હવે સાંભળીએ પ્રાસંગિક, જેનો વિષય છે રાષ્ટ્રીય બાલિકા દિવસ. પઠન કૃપાલી વહીજા, સંપાદન પરેશ મારુ.
દર વર્ષે 24 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત સરકારે વર્ષ 2008માં આ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી હતી. દીકરીઓને તેમના અધિકારો વિશે જાગૃત કરવા અને અસમાનતા દૂર કરવાના ઉદ્દેશ્યથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજના સમયમાં બાળકોના ભણતર અને લગ્નમાં ખૂબ જ ખર્ચો થાય છે. મોંઘવારીના સમયમાં દીકરીનું ભવિષ્ય સુંદર બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની કેટલીક લાભદાયક યોજનાઓ છે. સૌપ્રથમ ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે વહાલી દીકરી યોજના શરૂ કરી છે, જેને ડિયર ડોટર સ્કીમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજના દીકરીઓના જન્મદરમાં વધારો કરવા, શિક્ષણમાં ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા તેમજ બાળ લગ્ન પ્રથા અટકાવવાના ઉદ્દેશથી અમલી બનાવવામાં આવી છે. દંપતીની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. દંપતીની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે રૂપિયા 2 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. આ યોજના દ્વારા દીકરીને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 4000ની, નવમા ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 6000ની અને 18 વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ, લગ્ન સહાય તરીકે રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર છે. દરેક માતા પિતાને દીકરીના શિક્ષણ ફીથી લઈને લગ્નના ખર્ચ સુધીની ચિંતા હોય છે, ત્યારે માતા પિતાની આ ચિંતાને દૂર કરવા સરકારની સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જે ભવિષ્યમાં તેમની પુત્રીને નાણાકીય સુરક્ષા આપે છે. બેટી બચાવો બેટી પઢાઓ પહેલ હેઠળ શરૂ કરવામાં આવેલી આ યોજનાનો ઉદ્દેશ્ય દીકરીઓના શિક્ષણ અને લગ્નને સમર્થન આપવાનો છે. માતા પિતા અથવા વાલીઓ તેમની 10 વર્ષથી ઓછી ઉંમરની દીકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ ખાતું ખોલાવીને તેમના ભવિષ્ય માટે બચત શરૂ કરી શકે છે. આ યોજનામાં નિયમિતપણે રોકાણ કરીને માતા પિતા ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન માટે 15 વર્ષમાં રૂપિયા આશરે 25 લાખથી વધુની બચત કરી શકે છે. આ યોજનામાં રોકાણ આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ કર કપાત પાત્ર છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવવાની તારીખથી 21 વર્ષ પછી પરિપક્વ થાય છે અથવા છોકરી 18 વર્ષની ઉંમર પછી લગ્ન કરે છે ત્યારે જ આ રકમ મળવાપાત્ર છે. થાપણો માત્ર પ્રથમ 15 વર્ષ માટે જ જરૂરી છે, જ્યારે ખાતામાં પાકતી મુદત સુધી વ્યાજ મળતું રહે છે. કેન્દ્ર સરકાર દ્વારા દીકરીઓના જીવન ધોરણને સુધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવી જ એક યોજના બાલિકા સમૃદ્ધિ યોજના છે. આ યોજના દ્વારા સરકાર કન્યાઓને જન્મથી લઈને તેમના શિક્ષણ સુધીની આર્થિક સહાય પૂરી પાડે છે. કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બાલિકા સમૃદ્ધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો લાભ ગરીબી રેખા નીચે જીવતી, એટલે કે ગરીબી રેખા હેઠળ પરિવારોમાં જન્મેલી દીકરીઓને આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે માતા પિતા કે વાલીઓએ નજીકના આંગણવાડી કેન્દ્ર અને આરોગ્ય સેવા કેન્દ્રોની મુલાકાત લઈને ફોર્મ મેળવી શકે છે. ગ્રામીણ અને શહેરી લાભાર્થીઓ માટેના ફોર્મ અલગ હોય છે. આજે પણ એન્જિનિયરિંગ અને ટેકનિકલ ક્ષેત્રોમાં દીકરીઓ કરતાં દીકરાઓની સંખ્યા વધુ છે. સરકારે આ અંતરને દૂર કરવા માટે ઉડાન યોજના શરૂ કરી છે, જેમાં એન્જિનિયરિંગ અને ટેકનિકલ સંસ્થાઓમાં દીકરીઓના પ્રવેશને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય બાળ દિવસ છોકરીઓને સશક્ત બનાવવા અને સમાનતા અને તકના વાતાવરણને પ્રોત્સાહન આપવાના મહત્વની યાદ અપાવે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, જેનો વિષય હતો વિશ્વ બાલિકા દિવસ. પઠન કૃપાલી મહિચા, સંપાદન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.